દિલીપભાઈ, એકવીસ અગિયાર બે હજાર પચીસના રોજ દડવા ગામની અંદર આપણે તમારા જીરાના ફિલ્ડ ઉપર છે Agriwell Research and Biotech કંપનીનું તમે ઝુમખા સાસણ જીરું વાવ્યું છે, તો આપણે તમારી પાસે સાંભળશું ને ખેડૂતોને વિશેષ તમે જ માર્ગદર્શન આપો કે જીરું લોકો કેટલા કિલો વાવે અને કેટલા દિવસે ઉગતું હોય.
હા.
તો આ જીરું તમે પેલા વાવ્યું કેટલા કિલો સોળ ગુઠાના વીઘામાં?
હા, એક કિલો ને આઠસો ગ્રામ.
બરાબર. પછી ઉગાવવાના દિવસો લેતું હોય તો એમાં કેટલું વહેલું ઉગ્યું?
આઠ દી એવું જ.
આઠ દિવસે કમ્પ્લીટ ઉગી ગયું. અને જે એને સીડ ટ્રીટેડની પડીકી અંદર હતી સીડ ક્રોમની, એનો પટ માર્યો.
એનો પટ માર્યો.
પછી જનરલી ખેડૂતને જીરું કેટલા દિવસે ઉગતું હોય
એ બાર દી પ- પંદર દી ની અંદર ઉગે.
અને બીજું વાવે કેટલા કિલો વીઘે?
એ અઢી ત્રણ કિલો આવે.
અઢી ત્રણ કિલો. તમે પેલા વાવતા કેટલા કિલો વાવતા?
એ અઢી વાવ.
હવે એક કિલો ને આઠસો ગ્રામ વાવ્યું તો આ પારવું જીરું ક્યાંય ગણાય?
પારું આ માપે કહેવાય.
માપે. અને ક્યાંય ખોટો છોડવો વધુ નથી, ઘાટો કે ઓછું નથી એવું.
કાંઈ નહીં, એક ધારું કહેવાય.
પછી ઉગતા હવે જે જુસ્સો અને જોમ હોવું જોઈએ જીરામાં, એમાં શું તમે કહી શકો?
એમાં સારું, આ સીધું ઓલી અ, લાલ ન થાય, જાંબુડિયું ન થાય, એવું નથી.
આમ જાંબુડિયું થઈ થઈ જતું હોય, પીળિયું થઈને બેસી જતું હોય, ખેડૂતોને જે ખૂબ અલગ અલગ સીધી ટ્રીટમેન્ટ કરવી પડે, તો ઉગતા હવે તો આમાં કાંઈ ટ્રીટમેન્ટ નથી કરવી પડી.
કાંઈ નહીં, એક રાઉન્ડ આપણે માર્યો.
બસ નોર્મલ તમે જે પેલો રાઉન્ડ માર્યો હોય.
હા, એ એ હોળ
મિત્રો હવે જીરું જ બતાવો કેટલો ઉગાવો છે અને જીરું કેટલું બધું લીલકાઈ ગયું, કેરા ભરાઈ ગયા એક કિલો ને આઠસો ગ્રામમાં. એ હાવ નજીકથી બતાવો, નજીકથી, અને ધીમે ધીમે હાલીને બતાવો. જો આ રહ્યું ને જીરું આવી રીતે, નકર આવા આવા પ્રશ્નો આવું હોય ઘાટું ન્યા ઝુમખા સાસણ જીરુનો છોડવો જે જાંબુડિયો નથી થયો, પીળિયો નથી, આપણે બતાવી છે. આ મિત્રો સીડ ક્રોમની ટ્રીટમેન્ટની જે પડીકી કંપનીના સાયન્ટિસ્ટોએ આપને ભેગી આપી છે, ખરેખર એનું રિઝલ્ટ તમે લાઈવ જુઓ. અને દિલીપભાઈ પોતે કીધું કે જીરું ખરેખર આટલું ઉગતા હોય કલરમાં, આખો કેરો બતાવો,
નકર જાંબુડિયા હોય.
ટાઈટમાં ઠૂઠવાય જાંબુડિયા થઈ ગયા હોય.
હા.
અને આ પૂરું ગ્રોથમાં છે ને દિલીપભાઈ.
હમ.
તો તમારી સાથે દિલીપભાઈ, આ નવી શિયાળુ સિઝનમાં તમે Agriwell સાથે જીરુનો ભરોસો કર્યો ને વાવ્યું, અને તમને પૂછી કે ગઈ સિઝન મગફળીની પૂરી કરી, ચોમાસું સિઝન, તો મગફળીના શેડ્યુલ પ્રમાણે તમે ઉત્પાદન કેવું લીધું મગફળીમાં?
હોય. એમાં એ કીટ નાખ્યા પછી આપણે એ માંડવી ત્રીસ મણ થઈ.
બીજા કોઈને થઈ ત્રીસ મણ?
અને મારા પોતાને બીજો વાડી હતી ત્યાં વીસ થઈ. એમાં નોટ નાખી, એમાં નોટ નાખી.
અને આમાં જેમાં માવજત કરી હતી શેડ્યુલ પ્રમાણે, એમાં ત્રીસ મણ થઈ.
હા, નાખી એમાં ત્રીસ થઈ.
તો હવે આ જીરુના ખેતરમાં તમે ખરેખર શું પ્લાનિંગ કરીને બેઠા છો Agriwell સાથે?
હવે પાછું આમાં એ નાખવાની છે.
નાખવાની છે અને શેડ્યુલ પ્રમાણે તમારે આમાં ટ્રીટમેન્ટ કરવી છે અને સફળતા મળી મગફળીમાં, તો લોકોને બીજાને ઉત્પાદન મગફળીમાં કેવું આવ્યું?
હા, એમાં મળી. આ જીરા એ બહુ સારું, ત્રીસ મણનું હોય.
નહીં નહીં, બીજા અન્ય ખેડૂતોને,
એમાં તો વીસ મણ ને સોળ મણ. હા.
બીજા કોઈ પણ. મિત્રો સાંભળો, અવારનવાર આપણે વાત ત્યારે જ લઈને આવી છે ફિલ્ડ ઉપરની, અને અમારું માધ્યમ હંમેશા ખેડૂત જ હોય, અને ખેડૂત ત્યારે માધ્યમ બને છે બીજા ખેડૂતો માટે માહિતી આપવા માટે કે એને પોતાને પૂરેપૂરો સંતોષ થયો હોય અને પોતાને સંતોષ થયા પછી જ વાત એ બીજા ખેડૂતોને કરતા હોય. એટલે આવા ઘણા બધા ફિલ્ડના અભિપ્રાયો અમે આપતા રહેવું. આ જીરાનું ઝુમખા સાસણનું ફિલ્ડ આવનારા દિવસોમાં બતાવશું મિત્રો કે કેવી વેરાયટીની ક્વોલિટી છે, અને કેટલો જુસાદાર છોડ છે. દિલીપભાઈ, આભાર, ધન્યવાદ.